Welcome back. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. Shehera તાલુકાના વક્તાપુરા ગામેથી ચારધામ યાત્રાએ ગયેલા શિક્ષક દંપતી ગુમ થતા Shehera પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પરિવારજનોએ સંપર્ક કરતા મોબાઈલ ફોન બંધ આવતો હોવાથી આજ દિન સુધી કોઈ જ ભાળ ન મળતા આ સમગ્ર બાબતને લઈ અને જાણવા જોગ દાખલ કરવામાં આવી છે. તેઓ ચારધામ યાત્રાએ ગયા બાદ ગત તારીખ 20મીએ સવારે તેઓ હરિદ્વારમાં હોવાની પરિવાર સાથે વાત થઈ હતી. ત્યારબાદ તેઓનો મોબાઈલ બંધ આવતો હોવાથી આજ દિન સુધી કોઈ ટેલિફોનિક કોન્ટેક્ટ અથવા મેસેજથી સંપર્ક થઈ શક્યો ન હતો. બંને પતિ પત્ની ક્યાં ગુમ થયા હોવાની જાણવા જોગ મુકેશ પટેલના પિતા શાંતિલાલ મણિલાલ પટેલે Shehera પોલીસ મથકે નોંધાવી છે. ચારધામ ફરવા ગયેલા બંને શિક્ષક દંપતી ગુમ થતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે. Shehera પોલીસે ગુમ થયેલા દંપતીને શોધવા માટેની તજવીજ હાથ ધરી છે.